ખનીજ ચોરી ઉપર અંકુશ લાવવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રોયલ્ટી કે પાસ પરમિટ વગર રેતી ભરવામાં આવી રહી હોવાની બાતમીના આધારે ત્રણ ટ્રેક્ટર અને એક જેસીબી મશીન પકડીને ડિટેન કરી ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવ્યા છે. નખત્રાણા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન સંયુક્ત બાતમી મળી હતી કે મંજલ ગામે રહેતો ગુલામશાહ મલુકશાહ સૈયદ પોતાના માલિકીના ખુલ્લા પ્લોટમાં રેતીનો ઢગલો કરીને જેસીબી મારફતે ટ્રેક્ટરોમાં રેતી ભરાવી રહ્યો છે. બાતમીના આધારે સ્થળ પર તપાસ કરતા એક જેસીબી મશીન અને ત્રણ ટ્રેક્ટરો રેતી ભરતા હાલતમાં મળી આવ્યા હતા. તપાસ દરમિયાન J C B three D X register number G J બાર એ એન છન્નું સત્યાવીસ તથા ત્રણ ટ્રેક્ટરો સાથે તેમના ચાલકો મળી આવ્યા હતા. ટ્રેક્ટરની ટ્રોલીમાં અંદાજે ચાર ટન જેટલી રેતી ભરેલી હતી. ચાલકોને રેતી ભરવા અંગે આધાર પુરાવા માંગતા કોઈપણ પ્રકારની રોયલ્ટી કે પાસ પરમિટ રજૂ કરી શક્યા ન હતા. તેમણે જણાવ્યું હતું કે રેતી તેમના શેઠ ગુલામશાહના કહેવાથી ભરાઈ રહી હતી અને ભુજ તાલુકાના કુરબઈ ગામે આવેલી બ્લોક ફેક્ટરીમાં ખાલી કરવાની હતી. આથી ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ મુજબ જેસીબી તથા ત્રણેય ટ્રેક્ટરો ડિટેઇન કરી ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story by Kiran Gori, Bhuj.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.